એક સિટીમાં એક શેઠ નાનકડી એવી દુકાન ચલાવે. કોઈ કારણોસર શેઠને ઘી લેવાનું થયું, તો શેઠને વિચાર આવ્યો કે ગામડામાં જવું, કારણ કે ગામડાનું જીવન બહુ સારું હોય, ઘી પણ સારું મળે અને પૂરતું પણ મળે. એટલે શેઠ એમના બાઇકને કિક મારી પાંચ દસ કિલોમીટર ગામડું છેટું હોય છે, ગામડે આવે છે. ત્યાં કોઈને પૂછે છે તો કોઈએ જવાબ આપ્યો કે પેલું ઘર જ્યાં વિધવા એક માજી રહેશે ત્યાં કણે એ ઘી વેચે છે. તો શેઠ ત્યાં જાય છે. અંતે ભાવતાલ નક્કી થાય છે અને એક કિલો ઘી શેઠ લઈ લે છે. એક કિલો ઘી લઈ અને શેઠ પોતાની દુકાને આવે છે. બન્યું એવું કે દુકાને આવતા શેઠને મનમાં વિચાર આવ્યો કે લાવને ઘી જોખી જવું. સામે તરાવજા અને વજનિયા જોયા એટલે શેઠને એવો વિચાર આવ્યો. વળે એ જ ક્ષણે મનમાં બીજો વિચાર આવ્યો કે ના ના, ગામડાના માણસ કદી ખોટું ના કરે, નથી જોખવું. વળી શેઠને એમ થયું કે તરાવજા પણ છે, વજનિયા પણ છે. મનના સમાધાન માટે શેઠે ઘી જોખ્યું તો ઘી સો ગ્રામ ઓછું થયું. શેઠને હૃદયમાં ધ્રાસકો પડી ગયો કે હાય હાય, આવું ગામડાનું જીવન, આવું નહોતું જાણ્યું. શેઠ એ જ ક્ષણે મોટરસાયકલને કીક મારી અને ગામમાં પાછા આવે છે અને વિધવા ડોશમાં છે એમને વઢવા માને વઢવા લાગે છે કે આવું તમારું જીવન, આવું નહોતું જાણ્યું. અને વિધવા ડોશીમાં છે એ ઊભા ઊભા રોવે છે અને ગામ લોકો ભેગું થઈ ગયું. ત્યારે શેઠ કહે છે કે રોવો છો શું કામ? ચોરી પકડાઈ ગઈ એટલે રોવું આવે છે? ત્યારે ડોશીમાં એક સરસ મજાનો જવાબ આપે છે કે નહીં નહીં શેઠ, એટલા માટે રોવું નથી આવતું. અમારી ચોરી પકડાણી એટલા માટે રોવું નથી આવતું, કારણ કે અમે ગરીબ છીએ. અમારા ઘરે ત્રાજવા છે પણ વજનિયા નથી. થોડા દિવસ પહેલાં હું શહેરમાં આવી હતી અને તમારી જ દુકાનેથી હટાણું કર્યું હતું અને એમાં જે કિલો ખાંડ મેં લીધી હતી એ ખાંડનું પડીકું મેં તોડ્યું નથી, એમણામ પડ્યું હતું. મારા ઘરે વજનિયા હતા નહીં, એટલે મને એમ થયું કે આ કિલો ખાંડ છે એની સામો સામ કિલો ઘી જોખી વાળું એટલે બરોબર થઈ જાય. શેઠ, મને ખબર નથી ઘી કિલો પૂરું છે કે સો ગ્રામ છે. ખોટું કરવાવાળાને એ કદી નથી સમજાતું કે આ ખોટું તો આપણે દરરોજ કરવી છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.